નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે વાત કરીશું આજે રાજકારણની, ખાસ કરીને જે નેતાઓની. ખાસ કરીને આપણે વાત કરીએ તો અત્યારે હાલ જે વિદ્યાર્થી પાંખ છે, એબીવીપી હોય કે પછી અન્ય જે વિદ્યાર્થી પાંખ છે, એનએસયુઆઈ છે, આ સિવાય અન્ય જેવી કોલેજ લેવલથી એવી પાંખ હોતી હોય છે કે જ્યાંથી જે વિદ્યાર્થી છે તે નેતાના રૂપે તૈયાર થતા હોય છે આપણી પાંખમાં જોડાઈને. આ સિવાય એક આંદોલન એવું એક માધ્યમ છે કે આંદોલન થકી પણ આંદોલનકારીઓ કે જે ક્યાંક ને ક્યાંક મોટા નેતાઓ બન્યા છે. ભૂતકાળના ઘણા બધા એવા ઉદાહરણો છે કે જે આ આંદોલન કરે છે અને ત્યારબાદ એક મોટા નેતા સુધી પહોંચે છે. અરવિંદ કેજરીવાલની આપણે વાત કરીએ, Gujarat ના ઘણા નેતાઓ છે, અત્યારે ધારાસભ્ય પણ બની ચૂક્યા છે. તે તમામ આપણે ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો કોઈક આંદોલનથી બહાર આવ્યું છે, કોઈ એબીવીપીમાં હોય, કોઈ એનએસયુઆઈમાં હોય કે પછી અન્ય જે વિદ્યાર્થી પાંખ છે તેમાં સામેલ થતા હોય છે અને ત્યાંથી તેમની રાજકીય કારકિર્દી કે જે શરૂ થતી હોય છે અને ધીરે ધીરે ઉચ્ચ હોદ્દા પર એક પ્રમુખ રાજકીય પાર્ટી સુધી તેઓ પહોંચતા હોય છે. એવા ઘણા ઉદાહરણ છે. પરંતુ હવે Gujarat સરકાર દ્વારા એક પગલું ભરવામાં આવી રહ્યું છે. ગિફ્ટ સિટી રોડ પાસે એક સંકુલ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેનું નામ હશે સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશીપ. આ સ્કૂલમાં એક મહિનાથી લઈને, એક સપ્તાહથી લઈને 12 મહિના સુધીના કોર્સ શરૂ કરવામાં આવશે અને તેમાં રાજકારણ અંગે આ ખાસ કોર્સ કે જે શરૂ કરવામાં આવશે. તેમાં આપણે વાત કરીએ તો સામાજિક છે, આ સિવાય જાહેર આપણે વાત કરીએ જાહેર નીતિઓની વાત કરીએ, આ સિવાય સામાજિક નીતિઓ છે, રાજકીય નીતિઓ છે, આ તમામના પાઠ ભણવામાં આવશે. આરોગ્ય છે, શિક્ષણ છે, એવા અલગ અલગ મુદ્દા છે કે જેના નિષ્ણાંતો આ ખાસ કોર્સ કે જે તેમાં જે પણ પાઠ લેશે તેમને ભણાવશે. એટલે ખાસ જે નેતાઓ એક કહી શકાય કે એ તૈયાર કરશે આ સંકુલ. અને 22 એકર જમીનમાં, 22 એકર વિસ્તારમાં 150 કરોડના ખર્ચે જેનું ખાતમુહૂર્ત ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરી દેવામાં આવ્યું છે અને 21 તારીખે ઔપચારિક શરૂઆત કે જે પ્રધાનમંત્રી NarendraModi કરવાના છે. તો આ પગલું કેવું કહી શકાય છે ખાસ કરીને ભવિષ્ય માટે, અને જેનું રાજકીય બેકગ્રાઉન્ડ નથી તેમને ખાસ કરીને રાજકારણના પાઠ ભણાવવા માટે આ એક ખાસ ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવવાનું છે. ત્યારે આ પગલાંથી શું ફેરફાર થશે તે ચોક્કસથી આપણે મહત્વનું બની રહેશે અને તેના જ મુદ્દે આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો ચર્ચા સાથે બે મહેમાન જોડાઈ ગયા છે, સર્વાનંદ ભટ્ટ અને રાજુલભાઈ દવે, બંને વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં સર્વાનંદજી, આપનાથી શરૂઆત કરીએ. Gujarat સરકારનું જે પ્રકારે કહી શકાય કે ભૂપેન્દ્ર પટેલે હાલ તો ખાતમુહૂર્ત કરાવ્યું છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો આ પગલાંને, આ સંકુલને ખાસ કરીને તૈયાર થશે, 2 વર્ષમાં બનીને તૈયાર થઈ જશે, પરંતુ ત્યારબાદ 1 લાખ જેટલા નવા જે નેતાઓ આમાંથી બહાર પડશે થોડા સમયમાં, કઈ રીતે જોઈ રહ્યા છો ખાસ કરીને આ શરૂઆતને?
Gujarat સરકારે ultimate leadership, advance leadership camp જેવા રાજકીય નેતૃત્વ એટલે ક્વોલિફાઈડ નેતાઓને નિર્માણ કરવા માટેનો આ એક કોર્સની શરૂઆત કરી છે. એ આવનાર દિવસોમાં બંને પોલિટિકલ પાર્ટી અથવા તો જે યુવાનો પોતે પોતાની કારકિર્દી રાજકીય રીતે આગળ વધારવા માગે છે એમને પદ્ધતિસરનું શિક્ષણ આનાથી મળશે એવું દેખાય છે. અત્યારે સરકાર જ્યારે આ રીતની કોઈ પણ નવી સ્કીમ અથવા નવી વસ્તુ બજારમાં મૂકતા હોય છે ત્યારે એની પાછળનું કંઈક આવનાર દિવસો માટે રાજ્ય અને દેશ માટે સેકન્ડ કેડર તો દરેક જગ્યાએ ચાલુ કરવી જ પડશે. તો મને લાગે છે કે નવી ક્વોલિફાઈડ નેતૃત્વ એટલે ડિગ્રીધારી નેતૃત્વ રાજકારણની અંદર પ્રવેશ કરે અને બંધારણને અનુરૂપ દેશદાજની સાથે પોતાનું યોગદાન આ રાજકારણમાં અને આ દેશની સેવામાં આપે એનું એક અભિગમ હોય એવું લાગે છે અત્યારે હાલ.
આ પ્રકારની ઇન્સ્ટિટ્યૂટ Gujarat માં શરૂ થઈ છે એ જાણવા મળ્યું. હું માનું છું કે કદાચ ભારતમાં આ પ્રકારની પહેલી ઇન્સ્ટિટ્યૂટ હશે. સારી વાત છે, લીડરશીપ માટે આ પ્રકારની ઇન્સ્ટિટ્યૂટ શરૂ થાય. હવે એમાં કોણ અભ્યાસ કરાવવાનું છે અને આજના જે જાહેર જીવનમાં અનેક સ્થળે ભ્રષ્ટાચાર વ્યાપ્ત છે, એમાંથી આ નવા જે લોકો બહાર પડે એ કઈ રીતે ભ્રષ્ટાચારનો સામનો કરશે, કઈ રીતે એને દૂર કરશે. અને હું માનું છું ત્યાં સુધી સરકારનો કે વડાપ્રધાનનો ઈરાદો એ જ હોઈ શકે કે નવી યુવાન લીડરશીપ તૈયાર થાય. કારણ કે હમણાં જ વડાપ્રધાન એ કોઈ જગ્યાએ બોલ્યા છે થોડા 4-5 દિવસ પહેલા, વિદેશ ગયા એ પહેલા, મારા ખ્યાલથી મન બોલ્યા છે કે આગામી દાયકામાં એકાદ લાખ લોકો યુવાનો રાજકારણમાં આવે એવી અમારી ઈચ્છા છે, નવી નવી જનરેશન કરવાની છે. એટલે કદાચ વડાપ્રધાન ઇંગિત એ પણ હોઈ શકે કે યુવાન રાજકારણીઓ, યુવાન લોકો રાજકારણમાં આવે તો અત્યારનું જે ભ્રષ્ટાચારનું સ્તર છે અથવા તો જે શિથિલતાનું સ્તર છે એમાં ઘટાડો, એવી પણ એમનું કદાચ સ્વપ્ન હોઈ શકે, એવો એમનો વિચાર પણ હોઈ શકે. એ દિશામાં આ સંસ્થાનું નિર્માણ થયું હશે એમ હું માનું છું. ટૂંકમાં હું કહું તો જે બેચ આમાંથી બહાર પડે પછી અઠવાડિયાનો હોય કે એક વર્ષનું હોય, હું માનું છું અઠવાડિયાનો કોર્સ કોઈ ઉપયોગી વસ્તુ નથી. એક અઠવાડિયામાં તમે કંઈ શીખી ન શકો અને એક વર્ષનો હોય તો એ લાંબા ગાળાનો કોર્સ છે અને એમાંથી બહાર પડેલા વિદ્યાર્થી જાહેર જીવનમાં આવે ત્યારે અત્યારે જે રીતની આખું જે વાતાવરણ છે એને કઈ રીતે સામનો એ કરશે એ જોવું વધારે મહત્વનું બનશે. અને સૌથી અગત્યની વાત એ કે આ ઇન્સ્ટિટ્યૂટમાં શિક્ષણ, એજ્યુકેશન કયા લોકો આપવાના છે એના ઉપર પણ આધાર રહે છે, આ મારી દ્રષ્ટિએ.
જી સર્વાનંદજી, ખાસ સામાજિક જીવન છે, આ સિવાય જાહેર જીવન છે અને રાજકીય જીવન છે, આ ત્રણેય જે મળીને આમાં જે શીખવાડવામાં આવશે, ખાસ કરીને કઈ કઈ બાબતો કે જે આમાં આવરી લેવી જોઈએ અને કઈ રીતના પ્રોગ્રામ્સ આમાં હશે, શીખવાડવાની વાત છે, રાજકારણની બાબત આવે છે ત્યારે યુવાઓને કઈ કઈ બાબત ખાસ આમાં શીખવવામાં આવે?
સામાજિક રીતે જોઈએ તો સામાજિકતા તો શીખવાડવી જ પડશે. એકલું રાજકારણ પોલિટિકલ પાર્ટીના ફ્લોર ઉપરની જે કાવા દાવા છે તે છે, બરોબર છે, પણ સંસદીય લેંગ્વેજની ભાષાનો ઉપયોગ કરતા શીખે અને ડિસિપ્લિન સાથે એટલા માટે વજન મૂકીશ કે જે આપણે બધાએ ઘણી ઘણી જગ્યાએ જોયું છે કે વગર ડિગ્રીના માણસો પણ જે અનધિકૃત વ્યક્તિઓ ટાઈપના હોય અને એને સ્થાન મળી જાય અને એ લોકો બિહેવ કરે છે ત્યાં આગળ, એ આપણને ઘણીવાર હાસ્યપાત્ર દેખાતું હોય છે. તો આનાથી એક ફાયદો થશે કે જે વિદ્યાર્થીઓ આ પાઠ લીડરશીપના ભણીને બહાર આવશે એને રાજકીય રીતે માસ સાથે કેવી રીતે વર્તવાનું છે, સામાજિક રીતે કેવી રીતે વર્તવાનું છે અને રાજકીય ફ્લોર ઉપર કેવી રીતે વર્તવાનું છે એ એની પાસે ક્વોલિટી આવી જશે.
એક જે આપણે વાત કરી હમણાં કે કોણ કોણ જોડાયેલું છે, અત્યારે હાલ જે માહિતી છે તે પ્રમાણે ઉદ્યોગપતિ સુધીર મહેતા અને એ ચેરમેન, જ્યારે નિવૃત્ત આઈએએસ અને મુખ્યમંત્રીના જે સલાહકાર છે હસમુખ અઢિયા, આ જે ખાસ જોડાયેલા છે.
અઢિયા સાહેબ.
અને તેમણે પણ જે આ વાત આગળ પણ છે કે ખાનગી ક્ષેત્ર જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે અને સ્વાયત્ત અને સરકાર કે યુનિવર્સિટીના નિયંત્રણ કે જોડાણથી આ મુક્ત સંસ્થા છે. આ પ્રકારની વાત અત્યારે સામે આવી છે. સર્વાનંદજી, શું ફેર પડશે આનાથી?
બંને જે સુધીર મહેતાજી અને અઢિયા સાહેબ બંને નિષ્પક્ષ રીતે સરકારના સહકારથી આ એક અલ્ટિમેટ લીડરશીપ કેમ્પ સ્કૂલ ચાલુ કરવા જઈ રહ્યા છે. લગભગ 150 કરોડના ખર્ચે 22 એકરમાં નિર્માણ પામશે અને 27માં આપણને બધાને, એટલે આવનાર જે વિદ્યાર્થીઓ છે એને જોડાવા માટે, તો બંનેની પ્રતિષ્ઠા જોતા એવું લાગે કે પારદર્શિકતા રીતે વહીવટ થશે અને જે લોકોની અપેક્ષા છે એ કદાચ પૂર્ણ થાય, કારણ કે બંને જણા અણીશુદ્ધ પરિશુદ્ધ એ દેખાય છે હજુ સુધી, કારણ કે ઉદ્યોગ જગત સાથે જોડાયેલા છે અને વહીવટી નિષ્ણાત અડિયા સાહેબ સાથે છે, એટલે એમાં કઈ બીજું કઈ શંકાનું કઈ કારણ દેખાતું નથી.
રાજુલભાઈ, આપ શું કહેશો? કારણ કે એમાં પણ એ જ કે સરકાર અને યુનિવર્સિટીના જોડાણ કે નિયંત્રણથી મુક્ત હશે આ સંસ્થા અને હસમુખ અઢિયા અને તેમની સાથે સુધીર મહેતા જોડાયેલા છે.
સંચાલકો ગમે તે હોય, બહુ સારી વાત છે. આફ્ટર ઓલ પ્રશ્ન તો કોણ એજ્યુકેશન આપે છે. આપણે માનીએ કે સંચાલકો સારા છે અને ઉચ્ચ ચારિત્ર્યયુક્ત લોકો છે, એટલે એને કારણે જે અધ્યાપકો આવશે એ પણ સારી ક્વોલિટીના જ આવશે આપણે માની શકીએ, માની લઈએ. પણ આફ્ટર ઓલ પ્રશ્ન તો શિવમભાઈ એ જ આવશે કે આમાંથી બહાર પડેલા જે વિદ્યાર્થીઓ છે જ્યારે જાહેર જીવનમાં આવશે ત્યારે જાહેર સાથે, અત્યારના જાહેર જીવનની સાથે એ લોકો કઈ રીતે તાલ મિલાવી શકશે એ પ્રશ્ન તો આવશે. આપણે આશા રાખીએ, જેવી આશા વડાપ્રધાને પોતે પણ રાખી છે એવી આપણે આશા રાખીએ આ સંસ્થામાંથી, આ ઇન્સ્ટિટ્યૂટમાંથી જે કોઈ વિદ્યાર્થીઓ બહાર પડે એકાદ વર્ષ પછી અથવા તો 2027માં, એ લોકોની એક ક્વોલિટી અને Gujarat ના જાહેર જીવનમાંથી ભ્રષ્ટાચાર દૂર કરવામાં આ જે સંસ્થા છે એ નિમિત્ત રૂપ બને. દાખલા તરીકે જે રીતે ભૂતકાળમાં નવનિર્માણ આંદોલન ભ્રષ્ટાચાર દૂર કરવા માટે નિમિત્ત રૂપ બનેલું અને ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાનું ભાજપ સરકારે 1995માં આજથી 30 વર્ષ પહેલા સૂત્ર આપેલું અને સૂત્ર ઉપર જ ભાજપ સરકાર આજે 30 વર્ષથી Gujarat માં શાસન કરી રહી છે. આપણે આશા રાખીએ કે જે નવી જનરેશન જે આવે આ ઇન્સ્ટિટ્યૂટમાંથી તૈયાર થઈ, એ ભય ને ભૂખ તો બરાબર છે, પણ ભ્રષ્ટાચાર નાબૂદીની દિશામાં, ભ્રષ્ટાચાર નિર્મૂલનની દિશામાં એ જ લીડરશીપ કોક મહત્વનો ભાગ ભજવે તો આ સંસ્થાની સ્થાપના કરી એ લેખે લાગશે.
સરવનભાઈ, આ ખાસ હેતુ એ છે કે જે રાજકીય બેકગ્રાઉન્ડ તેમનું જેમનું નથી તે આમાં ઇન્ટરેસ્ટ લે અને તે આમાં જોડાય, પરંતુ અત્યારે હાલ આપણે જે વાત કરીએ તો જે નવા યુવાઓ ખાસ કરીને આવી રહ્યા છે, રાજકીય બેકગ્રાઉન્ડ સિવાયના કેટલા યુવાઓ અત્યારે આમાં ખાસ કરીને જોડાઈ રહ્યા છે તેવું આપને શું લાગી રહ્યું છે? ખાસ કરીને Gujarat ની જ ખાસ કરીને અત્યારે વાત કરીએ અને આ બની જશે પછી આપને શું લાગી રહ્યું છે, ઇન્ટરેસ્ટ એટલો યુવાઓ લેશે રાજકારણમાં?
એક વર્ગ એવું ઈચ્છે છે કે અમને પણ ચાન્સ મળવો જોઈએ. જે લોકોની પાસે કોઈ ગોડફાધર નથી અથવા કોઈ પોલિટિકલ પાર્ટી સાથે, યુવા પાંખ સાથે જોડાયા નથી, એબીપી હોય, એનએસયુ હોય કે કોઈ વ્યક્તિગત નિર્માણ એટલે નવનિર્માણ જેવા આંદોલનો જે ભૂતકાળમાં થયા હતા અથવા એવા નવા કોઈ થયા હોય એવા આંદોલન સાથે એ લોકો જોડાયેલા હોય. એટલે એક ફાયદો તો થશે કે યુવાનો સીધી રીતે આમાં જોડાશે, કોર્સમાં ભાગ લેશે, સર્ટિફિકેટ લેશે અને બેઝિક નોલેજ લઈ અને પોતાની હુરતા દેખાડવાનો એમને એક ચાન્સ મળશે આમાં.
જી રાજુલભાઈ, આ જ મુદ્દે આપનું શું માનવું છે?
વિદ્યાર્થીઓને એટલે જે યુવા પેઢી આમાંથી તૈયાર થઈને બહાર આવે આ ઇન્સ્ટિટ્યૂટમાંથી, એને પોતાનું એનું ટેલેન્ટ બતાવવાની જો એનો ચાન્સ મળે તો એ ચોક્કસ સારી વાત છે. પણ અત્યારના રાજકીય વાતાવરણમાં, અત્યારના સામાજિક વાતાવરણમાં આ રીતે આવતા વિદ્યાર્થીઓને, આ રીતે આવતી નવી પેઢીને કેટલો મહત્વ મળશે એ પણ પ્રશ્ન છે. હું ફરીથી કહું આપને કે અત્યારનું જે વાતાવરણ છે એમાં આપણે કોઈ નિરાશ થવાની જરૂર નથી, કંઈક સારું નીકળશે, ચોક્કસ નીકળશે. અને આશા રાખીએ કે આ જે નવી પેઢી આમાંથી વિદ્યાર્થીઓની નીકળે એ કંઈક સારું કરે. પણ જે રીતે અત્યારનું આખી સામાજિક વ્યવસ્થા ગોઠવાયેલી છે, રાજકીય વ્યવસ્થા ગોઠવાયેલી છે, એની અંદર આ ઇન્સ્ટિટ્યૂટમાંથી બહાર પડનારા વિદ્યાર્થીઓ કંઈક પોતાનું હીર બતાવી શકે એ જ અત્યારે તો મારી દ્રષ્ટિએ મહત્વનું મને દેખાય છે.
જી, અને સાથે જે પ્રકારે આપણે વાત કરીએ તો અલગ અલગ બાબતો કે જેના નિષ્ણાંતો પણ આવશે અને તેમને ભણાવશે આ બાબતમાં. ખાસ કરીને યુવાઓની આપણે વાત કરીએ સર્વાનંદભાઈ, તો યુવાઓને રાજકારણમાં આવવા માટે અત્યારનું રાજકારણ આપને શું લાગી રહ્યું છે અને અત્યારે હાલ યુવાઓ કેટલા પ્રમાણમાં છે અને યુવાઓ માટે રાજકારણમાં આવવું હોય તો કઈ કઈ બાબતો અંગે તેમને જાણકાર હોવું જરૂરી છે, આપને યુવાઓ માટે ખાસ શું કહેશો?
આ કોર્સથી એક ફાયદો થશે કે એ કોઈના હાથા નહીં બને, બેઝિક જ્ઞાન મેળવી અને રાજકારણમાં પા પગલીની શરૂઆત કરે અને ચારિત્રતા, ભ્રષ્ટાચાર અને સાથે સાથે લીડરશીપ, માસને કેવી રીતે કંટ્રોલ અને એને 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 જે સરકાર, જે પોલિટિકલ પાર્ટી સાથે એ લોકો જોડાય, એવું કંઈ જરૂરી નથી કે આ સરકારના આ કોર્સો ચાલુ થયા છે એટલે એક્સ બીજેપી કે કોંગ્રેસ સાથે.
જી સર્વાનંદભાઈ, અવાજ આવી રહ્યો છે આપને? હેલો. જી, એમનો નેટવર્ક ઇસ્યુ હાલ આવી રહ્યું છે, પરંતુ ખાસ એ જ મુદ્દો રાજુલભાઈ આપનાથી જ એ આગળ વધારીએ આપણે તો ઘણી બધી બાબતો ચોક્કસથી કે જે ચર્ચા કરવા લાયક છે કે જેમાં આપણે ખાસ વાત કરીએ તો આ જે પગલું છે તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જેનું ખાતમુહૂર્ત કર્યું છે અને જેમાં આપણે વાત કરીએ તો હવે થોડા દિવસો બાદ જે આપણે વાત કરીએ પ્રધાનમંત્રી NarendraModi કે જેની ઔપચારિક શરૂઆત કે જેની કરાવવાના છે. બંને મહેમાન આપણી સાથે ફરીથી જોડાઈ ગયા છે. સર્વાનભાઈ, આપનો વિડીયો હોરિઝોન્ટલ કરી દેજો અને આપની વાત જે અધૂરી હતી ત્યાંથી આગળ વધારીએ.
ચાલુ છે.
જી, આપનો વિડીયો હોરિઝોન્ટલ કરી દેજો ખાલી.
જે એમને એડમિશન મળ્યા પછી જે કંઈ કોર્સમાં એમને રુચિ પ્રમાણેની નેતૃત્વ કેવી રીતે કરવું એ એમના હાથમાં છે. પણ આ કોર્સ કર્યા પછી યુવાનોને રાજકારણમાં પ્રવેશવા માટેની એક લાઈન ખુલતી રહેશે અને એનાથી જો એમને જેમ જેમ આગળ વધવું હશે તો આ બેઝિક કોર્સ કરેલો હશે તો એમને કોઈ બીજો શીખવાડે અને શીખે, પણ આ કોર્સ કરીને બહાર આવ્યા હશે તો એમને એમ થશે કે આ કરાય ને આ ન કરાય.
એ જ વાત છે રાજુલભાઈ, એ જ વાત આપની સાથે. એમાંથી ખાસ કરીને યુવાઓ માટે અત્યારે વાત કરીએ, અત્યારે યુવાઓનું પ્રમાણ આપણે વાત કરીએ રાજકારણમાં, અત્યારે Gujarat ના રાજકારણમાં, તો આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને કેવી રીતનું અત્યારનું આ યુવા રાજકારણ આપ જોઈ રહ્યા છો અને આ આવ્યા બાદ શું ફરક પડશે?
Gujarat ના રાજકારણની વાત કરીએ તો હું માનું છું કે યુવાઓની સામેલગીરી અંદર ટકાવારીની દ્રષ્ટિએ ઓછી છે. મારી દ્રષ્ટિએ કેટલી ટકાવારી છે એનો તો કોઈ નથી મને, પણ અત્યારે ઓછી દેખાય છે. અને આ સંસ્થાથી ભણીને, સંસ્થામાંથી શિક્ષિત થઈને, ભણીને શબ્દ ન વપરાય, પણ આ સંસ્થામાંથી શિક્ષિત થઈને જે યુવાનો બહાર પડે એ લોકો જો આ સરખી રીતે ગોઠવાય રાજકીય પાર્ટીની અંદર અને પોતાનું નેતૃત્વ એ લોકો ઊભું કરે, ભલે નેતૃત્વ ઓવરનાઇટ ઊભું નથી થતું, નેતૃત્વ ઊભું કરવા માટે ઘણો સંઘર્ષ કરવો પડે છે, ઘણો સમય લાગે છે, એ 5-10 વર્ષ સુધી લાંબી long process for 5 to 10 years. પણ 5થી 10 વર્ષમાં આ પ્રકારનું જો કોઈ શિક્ષિત નેતૃત્વ ઊભું થાય Gujarat માં અને એની અસરમાં પણ પડે તો લાગે છે કે તો કંઈક ચોક્કસ આપણે એના સારા પરિણામો જોઈ શકીએ.
જી, ચોક્કસથી શિક્ષિત નેતૃત્વ આવે તો ફરક પડી શકે છે. અને સર્વાનંદભાઈ, કયા કયા ખાસ કરીને એવા વિસ્તારો છે જે આપણે સેક્ટરની વાત કરીએ, આરોગ્ય છે, શિક્ષણ છે, ગ્રામીણ વિકાસ છે, આ સિવાય આપને કયા કયા સેક્ટર એવા લાગી રહ્યા છે કે જ્યાં યુવાઓની અત્યારે ખાસ જરૂર છે, શિક્ષિત યુવાઓની?
હું માનું છું બધા જ ક્ષેત્રોમાં યુવાનોની જરૂર છે. એમાં ઉદ્યોગ હોય, શિક્ષણ, યુવાનોની પ્રાયોરિટી અત્યારે ટોપ ઉપર હોય એવું દેખાય છે. બીજું કે વિદ્યાર્થીઓ જેટલા કે વિદ્યાર્થીનીઓ આની અંદર પોતે ઓતપ્રોત થઈ અને આગળ વધે તો એમને જગ્યા મળશે. અને જ્યારે આવા કોર્સ કરીને બહાર આવ્યા હશે તો સ્વાભાવિક છે કે 5 માર્ક એમને મળી જવાના છે વધારે. આજે લોકો કોઈની આંગળી પકડી અને રાજકારણમાં પ્રવેશ્યા છે અને બેઠા છે કોઈ જગ્યાએ હોદ્દા ઉપર, અને આ ક્વોલિફાઈડ થઈને બહાર આવેલો હશે તો એને એટલીસ્ટ ખબર પડશે કે ભાઈ મને કોઈના પીએસ તરીકે કામ કરવું છે કે કોઈના કોઈ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત લડવી છે, કોઈકની સાથે મારે પોલિટિકલ મેનેજમેન્ટ નું વ્યવસ્થા કરવાની છે મારે, તો એને જ બોલાવશે કે ભાઈ આ કોર્સ કરેલો છોકરો છે કે દીકરી છે. તો બીજા લોકો જયારે અત્યારે મેનેજમેન્ટ કરે છે કે ભાઈ મારી આ મિટિંગ મને મેનેજ કરી આપો, અને આવો ક્વોલિફાઈડ થઈને બહાર આવ્યો હશે તો એને એની માંગ વધવાની છે અને એ લોકોને રોજીરોટી પણ મળશે, કારણ કે આવા છોકરાઓની, મેનેજમેન્ટના છોકરાઓની જરૂર છે બધાને. એટલે સરકારે જે આ પગલું ભર્યું છે એ આવનાર પેઢી માટે બહુ જ ઉપયોગી રહેશે, બહુ જ ઉપયોગી રહેશે.
લીડરશીપ, હા, લીડરશીપ ક્વોલિટીની વાત કરીએ રાજુલભાઈ, અત્યારે આપણે વાત કરીએ તો આંદોલન એક એવું માધ્યમ છે, તેની સાથે એબીવીપી છે કે પછી એનએસયુઆઈ છે, વિદ્યાર્થી પાંખો છે, તેમાંથી નેતાઓ બહાર આવે છે. ખાસ લીડરશીપ ક્વોલિટી બિલ્ડઅપ જે થવી જોઈએ એ ક્યાંથી થશે? આ કોર્સ બાદ એ લીડરશીપ ક્વોલિટી તુરંત આવી જશે કે પછી અત્યારે હાલ જે પ્રકારના નેતાઓ જ્યાંથી બહાર આવે છે, બંનેમાંથી લીડરશીપ ક્વોલિટી કઈ રીતે આપ એને બાયફર્કેટ કરશો?
બસ, આ લીડરશીપ ક્વોલિટી ઊભી કરવી ને એ તો પ્રેક્ટિકલ વર્ક છે. એટલે તમને કોઈ ઇન્સ્ટિટ્યૂટ હોય એ થિયરેટિકલ વર્ક શીખવી શકે, પણ પ્રેક્ટિકલ વર્ક તો તમે ફિલ્ડમાં આવો ત્યારે જ મળે. એટલે અત્યારની જે લીડ છે એ જે હોય તે એની સાથે આપણને કોઈ ચર્ચામાં એને આપણે નથી ઉતરતા, કઈ પ્રકારની લીડરશીપ છે આપણે સૌ જાણીએ છીએ. પણ જે નવી લીડરશીપ આવે, મેં હમણાં જ કહ્યું એમ, એ લીડરશીપને સ્થાપિત થતા 5-10 વર્ષ લાગશે, કારણ કે લીડરશીપ એક ઓવરનાઇટ ઊભી નથી, ક્રિએટ નથી થઈ શકતી, એમાં લાંબો પ્રોસેસ, લાંબો સમય લાગે છે. પણ જે હોય તે, જો આ રીતે આમાંથી જે સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ બહાર આવ્યા ઇન્સ્ટિટ્યૂટમાંથી અને ફિલ્ડમાં પ્રેક્ટિકલ ટ્રેનિંગ લેતા લેતા, કારણ કે આમાં થિયરેટિકલ ટ્રેનિંગ નહીં, આમાં પ્રેક્ટિકલ ટ્રેનિંગનું જ વધારે મહત્વ પડશે, કારણ કે આ એક પ્રકારની આર્ટ છે અને કોઈ પણ આર્ટ હોય એ થિયરી વધારે તો પ્રેક્ટિકલ ઉપર જ આધાર રાખે છે. અને હું એમ માનું છું કે હું સમજો છું એ પ્રમાણે કે જે રીતે મેનેજમેન્ટની સ્કૂલો કે કોલેજીસ હોય છે એ પ્રકારે પોલિટિકલ મેનેજમેન્ટની એક ઇન્સ્ટિટ્યૂટ ઊભી થઈ રહી હોય એવું હું આ ચર્ચા ઉપરથી માનું સમજો છું, અથવા મેં કંઈ થોડું જે વાંચ્યું છે એ ઉપરથી હું એટલું સમજી શક્યો છું. એટલે પોલિટિકલ મેનેજમેન્ટની જે આ સંસ્થા ઇન્સ્ટિટ્યૂટ ઊભી થઈ રહી છે ગાંધીનગરમાં, એ થિયરેટિકલ આપશે અને આશા રાખીએ કે કોઈ પ્રેક્ટિકલમાં એક્સપિરિયન્સ માટે પણ એ લોકો વિચારશે જ, અને કદાચ એના સિલેબસમાં એનો સમાવેશ કર્યો પણ હશે. આપણને એના સિલેબસનો કોઈ આઈડિયા નથી એટલે કહી ન શકીએ. પણ જ્યારે આમાંથી જે વિદ્યાર્થી બહાર આવશે એને સૌથી પહેલા ફિલ્ડમાં તો જઈને પોતાની આખી એની ક્રિએટિવિટી બતાવવી જ પડશે અને લીડરશીપના ગુણો કેટલા છે, કઈ રીતે આગળ વધી શકે એમ છે, ત્યારની પરિસ્થિતિનો એ કઈ રીતે સામનો ઢાળ પરિસ્થિતિમાં પોતે પણ ગોઠવાઈ જાય છે. એ આ ચાર પાંચ મુદ્દાઓ છે એ જ્યારે વિદ્યાર્થી પ્રેક્ટિકલ વર્કમાં આવશે, જાહેર જીવનમાં આવશે, ત્યારે એ પોતે વધારે સારી રીતે સમજી શકશે. થિયરી એક બાજુ છે, પ્રેક્ટિકલ વર્ક બીજી બાજુ છે, અને જાહેર જીવન છે એ પ્રેક્ટિકલ વર્ક છે. જાહેર જીવન જે છે, રાજકારણ છે, સમાજ જીવન છે, અર્થકારણ છે, એમાં પ્રેક્ટિકલ વર્ક તમને એ બેઝ પૂરો પાડે, પણ એની ઉપરની ઇમારત તો તમારે પ્રેક્ટિકલ વર્કથી જ કરવી પડે. થિયરી એમાં મેં કહ્યું થિયરી બેઝ ચોક્કસ બનશે, પણ પ્રેક્ટિકલ વર્ક જ મહત્વનું બનશે. અને પ્રેક્ટિકલ વર્ક આ વિદ્યાર્થીઓ કઈ રીતે મેળવે છે, કઈ રીતે એને જાહેર જીવનમાં આવે ત્યારે કઈ રીતે એ લોકો એમાંથી આગળ વધે છે, એ બધા ઉપર જ આ ભવિષ્યની ઇમારતના નિર્માણનો આધાર રહેશે. અને આપણે આશા રાખીએ કે ભવિષ્યની Gujarat ની જે ઇમારતનું નિર્માણ થાય એ આવા આ વિદ્યાર્થીઓ થકી થાય અને ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે.
જી, જે સરવણભાઈએ થિયરીની વાત કરી, સાથે પ્રેક્ટિકલની વાત કરી, તો જે વર્ષનો કોર્સ હોય કે જે પણ હોય, પ્રેક્ટિકલ જ્ઞાન કઈ રીતે આમાં આપવામાં આવે તો વિદ્યાર્થીઓને વધુ પ્રમાણમાં આમાં આગળ વધવાની જે મોકો છે તે કહી શકાય? પ્રેક્ટિકલ જ્ઞાન કઈ રીતનું હોવું જોઈએ આમાં જો સમાવવામાં આવે તો?
પ્રેક્ટિકલ જ્ઞાનમાં તો કેવું છે કે જે એમનો કોર્સ જેટલા દિવસનો કે જે મંથનો હોય એ દરમિયાન પોલિટિકલ પાર્ટીઓના મેનેજમેન્ટ અથવા તો જે બેઝિક નોલેજ છે કે રાજકારણ ઇલેક્શનની બાબત છે તો ઇલેક્શનમાં એ લોકોને લઈ જાય, ઇલેક્શનમાં કેવી રીતે વર્તવું. મેં પબ્લિક એડમિનિસ્ટ્રેશન એમપીએ કોર્સ આજે 1974 કે 75 76માં જ્યારે સરકારે ચાલુ કર્યો હતો, એનું પર્પઝ પણ આ જ હતું, MPA, master in public administration. એને અનુરૂપ જ આ અલ્ટિમેટ લીડરશીપ કોર્સ ચાલુ કર્યો છે. અને એમપીએ એ પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે એમપીએ ના સ્ટુડન્ટો જે અત્યારે પોલિટિકલ પાર્ટીના ઇવેન્ટ્સોને ઓર્ગેનાઇઝ કરી અને પોતાની રોજીરોટી અથવા તો પાર્ટી સાથે કામ કરે છે, તે સેમ રીતે આ ultimate leadership, advance leadership course પણ આને કહી શકાય. આપણે કહીએ કે તમને લીડરશીપના ગુણ એટલે બેઝિક આપવા માટે નાના મોટા ઇલેક્શનો જે આવતા હોય ત્યારે આ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓનો ઉપયોગ કરી અને એમાં એમને કેવી રીતે એ સભા કે એ પોલિટિકલ પાર્ટીને એ ઇલેક્શનને કેવી રીતે પૂર્ણ કરાવે છે અને કરાવી શકે છે, એના ઉપર એમને માર્ક્સ આપવા જોઈએ, સો that એમને પણ ખબર પડે કે મેં આ ઇલેક્શનમાં કામ કર્યું હતું અને મને સોંપેલી જવાબદારીમાં હું આ રીતે મારી ઉર્તા દેખાવી હતી મેં.
થિયરી જ્ઞાન તો છે, પરંતુ આમાં પ્રેક્ટિકલ જ્ઞાન વધુને વધુ અપાય તેવી પણ આશા ચોક્કસથી રાખવામાં આવી રહી છે અને તે જ જે તાલીમબદ્ધ યુવાઓ તે રીતે જ બહાર આવશે અને જે પ્રકારે 1 લાખ તાલીમબદ્ધ યુવાઓને બહાર લાવવાનું આ જે સંકુલ દ્વારા લક્ષ્યાંક છે, 21મી તારીખે વડાપ્રધાન NarendraModi જેની ઔપચારિક શરૂઆત પણ કરાવવાના છે, ત્યારે જોઈશું સંકુલ તૈયાર થઈ જશે ત્યારે કેવી રીતેનું આ જે આમાં અભ્યાસક્રમ હશે, કઈ રીતે આગળ વધશે તે પણ ચોક્કસથી જોવું રહેશે.
બિલકુલ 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 બિલકુલ.
પરંતુ અત્યારે તો આ પગલાં અંગે ખાસ કરીને આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા સર્વાનંદ ભટ્ટ અને સાથે જ રાજુલભાઈ દવે, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.